હીટવેવની શક્યતાઓને જોતા સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મેર હોસ્પિટલમાં સ્ટ્રોકના દર્દીઓની સારવાર માટે આગોતરું આયોજન કરાયું છે સ્ટ્રોકના દર્દીઓ માટે બાથ મૂકવામાં આવ્યા છે સુરતમાં તાપમાન સતત વધી રહ્યું છે અને આગામી ત્રણ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા હીટવેવની ચેતવણી આપવામાં આવી છે કાળઝાળ ગરમીના કારણે લોકોને સ્ટ્રોક થવાની શક્યતા વધુ રહે છે આવા સંજોગોમાં સુરત મનપા સંચાલિત સ્મેમાર હોસ્પિટલે દર્દીઓની સુવિધા માટે આગોતરી રીતે સંપૂર્ણ તૈયારી કરી છે હીટ સ્ટ્રોકના દર્દીઓને તરત સારવાર મળી શકે અને તેમને તાવ ઝડપથી ઉતારી શકાય તે માટે હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખાસ બેડ પર બાથ ટબ મૂકવામાં આવ્યા છે આ બાથ ટબમાં દર્દીઓને રાખીને તેમને ઇન્જેક્શન ચડાવવાની તેમજ ચેસ્ટ અને માથા પર આઈસ પેક મૂકવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે સાથે સાથે વિભાગમાં એસીની વ્યવસ્થા કરવામાં આવશે અને તાવ જલ્દી ઉતારવા માટે જરૂરી તમામ સાધનો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે મનીષા આહિરે જણાવ્યું કે હીટવેવને ગંભીરતાથી લઈને અમારી ટીમ સંપૂર્ણ સતર્ક છે ઇમરજન્સી વિભાગમાં તમામ તબીબી સ્ટાફને એલર્ટ પર રાખવામાં આવ્યા છે દર્દીઓની સારવારમાં કોઈ પણ વિલંબ ન થાય તે માટે અમે બેડ બાથટ પેક અને અન્ય તમામ સાધનોનો સ્ટોક તૈયાર રાખ્યો છે મારું નામ ડોક્ટર અરમી વામજા છે હું સેકન્ડ યર મેડિસિન રેસિડન્ટ છું અહીંયા હું તમને હિટ સ્ટ્રોક વિશે થોડી માહિતી આપીશ જનરલી આ સમર ઋતુ છે તો હિટ સ્ટ્રોક થવાના ચાન્સ વધારે છે અત્યારે ટેમ્પરેચર બહુ વધી ગયું છે તો જનરલી હિટ સ્ટ્રોકમાં આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ આવી ગરમીમાં અને જો વધારે કોઈને એવું હોય પેશન્ટ કે ફીવર આવતો હોય તો એનું ટેમ્પરેચર રેકોર્ડ કરવાનું જનરલી હીટ સ્ટ્રોકમાં મોર દેન ફોર્ટી ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જતું રહેતું હોય છે બરાબર તો એને તાત્કાલિક ધોરણે કોઈ પણ પેશન્ટને સિમ્ટમ આવે જેમ કે પેશન્ટ બેભાન થઈ જાય પેશન્ટને વધારે પાણી જતું રહે શરીરમાંથી તો તેને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં લઈ આવવા કાં તો જ્યાં સુધી એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી ઘરે જ એને એવી કન્ડિશનમાં રાખવાનું કે જ્યાં પેશન્ટને બહુ ગરમ ના હોય વાતાવરણ બરાબર ઠંડુ થાય એવી રીતે આખા શરીરમાં પાણીના પોતા મૂકવાના અને હોસ્પિટલે લઈ આવો અહીંયા તો અમારી પાસે બધી વ્યવસ્થા છે જ બરાબર કે જેમ કે આ ટબ રાખેલા છે તો અમે અહીંયા રાખશું પહેલાં જ્યાં સુધી બોડીનું ટેમ્પરેચર બરાબર ના થઈ જાય નોર્મલ ત્યાં સુધી આમાં રાખશું પછી એને પેશન્ટને ઓબ્ઝર્વેશનમાં થોડોક ટાઈમ ઉપર એડમિટ કરશું પછી પેશન્ટના બધા રિપોર્ટને બધું નોર્મલ આવે પછી પેશન્ટને અલ્ટિમેટલી ડિસ્ચાર્જ કરી દેશું નમસ્કાર જય દ્વારકાધીશ હું કાયમ એમ કહું કે સ્મીમેર હોસ્પિટલ એ છેવાડાના લોકો માટે ગરીબ અને મધ્યમ વર્ગ પરિવાર માટે સંજીવની સમાન છે રોજની ત્રણ હજાર થી પણ વધારે ઓપીડી સાથે દર્દીઓની સારવાર અહીં થાય છે અને એમાં ત્રણસો થી પણ વધારે રોજના એડમિશન પણ હોય છે ત્યારે આવું સુંદર કામ થતું હોય એટલે કઈ પણ ઋતુ આવે એના માટે અમારો સ્ટાફ હંમેશા આગળ રહે આગોતરું આયોજન કરતા હોય છે ત્યારે હાલ ગરમીની સિઝન ચાલી રહી છે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આ ગરમીથી દર્દીઓને કઈ રીતે રક્ષણ આપી શકાય હિટ સ્ટ્રોકના દર્દીઓ આવે એને સારવાર સાથે એના શરીરનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટે અમે ઇમરજન્સી વોર્ડમાં બે કુલિંગ બાથની વ્યવસ્થા કરી છે આ સાથે આખા વોર્ડને અમે સેન્ટ્રલ એસી લગાવી દીધું છે અને સાથે આઈસ ક્યુબની પણ વ્યવસ્થા કરી છે કે આ બાથ માં જે દર્દીને દસ પંદર મિનિટ રાખવાનું અને પાણી ઠંડુ માટે એમાં આઈસ ક્યુબ નાખીએ છીએ અને ઝડપથી એનું ટેમ્પરેચર નોર્મલ થઈ જાય છે અને એની સાથે અમે સારવાર પણ શરૂ કરી દીધી છે એટલે હું સુંદર મજાનું આયોજન સ્મીમેરના ઇમરજન્સી વોર્ડમાં કરવામાં આવ્યું છે અને આયોજન બદલ અમારો જે સ્ટાફ છે જે અમારો નર્સિંગ સ્ટાફ હોય પેરામેડિકલ સ્ટાફ હોય ડોક્ટરની ટીમ હોય આરએમઓ ની ટીમ હોય આ સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ટીમ હંમેશા

અને જેમ બને એમ શેરડીનો રસ છે છાસ છે દહીં છે વરિયાળીનું શરબત છે ફ્રેશ જ્યુસ છે નાળિયેર પાણી છે આવા પ્રવાહી વધારેમાં વધારે પીવા જોઈએ અને ખાસ અગત્યનું ઓઆરએસ નું પાણી પણ તમે પી શકો છો જેટલું ભયમ વધે એમ પ્રવાહી પીવાનું રાખશો એવી આપ સર્વને હું વિનંતી પણ કરું છું